સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં ફેલાઈ રહેલા ટાઈફોઈડના કેસોને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે રાજ્યના ગાંધીનગરમાં રોગચાળાની ગંભીર પરિસ્થિતિને જોતા ગાંધીનગરમાં મીટિંગ બાદ સુરત પાલિકા પણ એક્શન મોડમાં આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલા સરકારી આંકડાઓ મુજબ છેલ્લા ત્રણ મહિનામાં ટાઇફોઇડના કેસોમાં સતત ઉતાર ચઢાવ જોવા મળ્યા છે જેમાં ઓક્ટોબર બે હજાર પચીસમાં ચોર્યાસી કેસ નવેમ્બરમાં સાહીઠ કેસ અને ડિસેમ્બરમાં સિત્તેર કેસ નોંધાયા હતા નોંધનીય છે કે આ માત્ર સરકારી હોસ્પિટલના આંકડા છે જ્યારે ખાનગી હોસ્પિટલોમાં સારવાર લઈ રહેલા દર્દીઓની સંખ્યા આના કરતાં અનેક ગણી વધારે હોઈ શકે છે સુરત શહેરના સ્લમ વિસ્તારોમાં જ્યાં ડ્રેનેજ મિક્સિંગ કે ગંદકીની સમસ્યા વધુ હોય છે ત્યાં પાલિકા દ્વારા વિશેષ સર્વે કરવામાં આવી રહ્યો છે લોકોમાં જાગૃતિ લાવવા માટે વ્યક્તિગત સ્વચ્છતા અને પાણી ઉકાળીને પીવા અંગે સમજ આપવામાં આવી રહી છે જે કોઈ વિસ્તારમાં એક સાથે વધુ લક્ષણો ધરાવતા દર્દીઓ મળી આવે તો ત્યાં તાત્કાલિક મેડિકલ કેમ્પ અને દવાઓનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે આપણે જાણીએ છીએ હમણાં છેલ્લા એક અઠવાડિયા દસ દિવસ પહેલાં ઇન્દોર અને ત્યાર પછી બે ત્રણ દિવસ પહેલાં ગાંધીનગર ત્યાં આપણને પાણીજન્ય રોગચાળાના આઉટબ્રેક જોવા મળ્યા અને એના કારણે ગુજરાત સરકાર ખૂબ જ સેન્સિટિવ છે જે શહેરી વિકાસ વિભાગ છે એમાં પ્રિન્સિપલ સેક્રેટરી માન્ય ખન્નારસન સાહેબ દ્વારા તમામ સત્તર મહાનગરપાલિકાની મીટિંગ કરવામાં આવી કાલે એની અંદર આવા કોઈ પણ જગ્યાએ ગંદુ પાણી આવે કોન્ટામિનેશનની ફરિયાદ આવશે તો એ જગ્યા ઉપર તાત્કાલિક હાઇડ્રોલિક વિભાગની ટીમ દરેક નગરપાલિકાએ મોકલવાની છે અને ત્યાં લીકેજ દુરસ્તીની કામગીરી તાત્કાલિક કરવાની છે સાથે સાથે ઓલ્ટરનેટ પાણીનો સપ્લાય આપવાનો છે અને એ ઉપરાંત વધારે પ્રમાણમાં સેમ્પલ લેવાના છે એ ઉપરાંત સાથે સાથે આરોગ્ય વિભાગની પણ રેપિડ રિસ્પોન્સ ટીમે જવાનું છે કેટલો વિસ્તાર અસરગ્રસ્ત છે કેટલા કેસીસ છે આવા ઉલટી ટાઈફોઈડ કમળાના એ શોધવાના છે અને એને સારવાર આપવાની છે ઉપરાંત ઘરે ઘરે ઓઆરએસ આપવાના છે જેનાથી ડિહાઈડ્રેસનથી જે આપણને ઘટનાઓ થાય છે તે અટકાવી શકીએ આ સૂચના આ ગઈકાલે આપવામાં આવી છે સુરત કોર્પોરેશન શ્રી કમિશનર મેડમ તેઓ દ્વારા અગાઉથી જ આ પ્રકારની આપણે કામગીરી કરવા માટેની સૂચના આપેલી હતી જેની અંદર સુરત કોર્પોરેશનની અંદર રોજે રોજ હાઇડ્રોલિક વિભાગ દ્વારા પણ ત્રણસોથી થી ચારસો જેટલા પાણીના નમૂના લેવામાં આવે છે જેનાથી આપણે જાણી શકીએ છીએ કે કયા વિસ્તારની અંદર કોન્ટામિનેટેડ વોટર આવે છે અને ત્યાં આપણે સામેથી જઈ અને કામગીરી કરીએ છીએ અને સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા તમામ હોસ્પિટલ એટલે કે અર્બન હેલ્થ સેન્ટર સિવિલ વસ્કતી હોસ્પિટલ અને બીજા પ્રાઇવેટ હોસ્પિટલ એમાંથી આ રોગચાળાની માહિતી મેળવવામાં આવે છે અને એ જગ્યા ઉપર જઈ અને કોર્પોરેશનની રેપિડ રેસ્પોન્સ ટીમ દ્વારા બીજા કેસીસ છે કે નહીં અને બીજા શું કારણથી કેસ થયા છે એની તમામ دمگیری حد در ماه